નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં એક નવી અપડેટ સાથે આપ સૌ સબસ્ક્રાઇબર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જો આપે હજુ આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે આપેલ સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. મિત્રો, તમે થંબનેલમાં જોયું જ હશે કે આજની અપડેટ જે છે એ રેશનકાર્ડ રિલેટેડ અપડેટ છે. તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો અને આ પરિપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે રેશનકાર્ડ જે છે એનો ઉપયોગ જે છે એ હવે આપણે રહેઠાણના પુરાવા તરીકે અથવા તો આપણા કોઈ ઓળખના પુરાવા તરીકે એનો હવે ઉપયોગ કરી શકીશું નહીં. એટલે કે મિત્રો, રેશનકાર્ડ જે છે એ હવે માત્ર બે જ ઉપયોગ માટે એનો ઉપયોગ કરવામાં આવશે. એટલે કે મિત્રો, રેશન કાર્ડનો ઉપયોગ તમે જે છે એ ગેસ તમારે કનેક્શન જોઈતું હોય તો ગેસ કનેક્શન અને વ્યાજબી ભાવની દુકાનેથી જો તમને સસ્તા અનાજની દુકાનેથી જો તમને અનાજનો જથ્થો કે ખાંડ કે ચોખા કે એવું કોઈ તમે જો વસ્તુઓ લેતા હોય તો એના માટે જે છે એ રેશન કાર્ડનો યુઝ જે છે એ હવે પછી થઈ શકશે. પહેલાં પણ થતો હતો, પરંતુ પહેલાં આપણે રેશન કાર્ડનો ઉપયોગ જે છે એ ઓળખના પુરાવા તરીકે પણ કરતા હતા. રેશન કાર્ડનો ઉપયોગ જે છે એ આપણે રહેઠાણના પુરાવા તરીકે પણ કરતા હતા. પરંતુ રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જ એનો પરિપત્ર બહાર પાડી અને માહિતી આપવામાં આવી છે કે હવે પછી તેનો ઉપયોગ ઓળખના પુરાવા તરીકે કે રહેઠાણના પુરાવા તરીકે થઈ શકશે નહીં. તો આ ખાસ એક અપડેટ હતી. મને લાગ્યું કે ચાલો મારા સબસ્ક્રાઈબર મિત્રોને આ માહિતી પહોંચાડી દઉં, જેથી કરીને આવનાર સમયમાં રેશન કાર્ડનો ઉપયોગ અંગે તેઓ અવગત થાય. તો ખાસ હવે ધ્યાનમાં આપીશું કે રેશન કાર્ડનો ઉપયોગ જે છે એ હવે આપણે ગેસ કનેક્શન અને સસ્તા અનાજની દુકાન આ બે માટે કરી શકીએ છીએ. રેશન કાર્ડની કોઈ નવી લેટેસ્ટ અપડેટ આવશે તો આપણે અહીંયા અપડેટ આપી દઈશું. આ ઉપરાંત આધાર કાર્ડને લગતી, પાન કાર્ડને લગતી કે કોઈ પણ જો જીવન જરૂરી આપણા જીવનમાં જે ઉપયોગી હોય એવી જો કોઈ અપડેટ હશે તો આપણી આ ચેનલ All Help Gurujiમાં મૂકવામાં આવશે. તો આપ સૌને વિનંતી છે કે જો આપે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો અને વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો લાઇક બટન આપી દેજો. અને કાંઈ પ્રશ્ન હોય અથવા તો તમે કાંઈ ઈચ્છતા હોય કે તમે આવી અપડેટ અમને આપો તો એ પ્રકારના વિડીયો પણ અમે આપને બનાવી આપીશું. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.